વડાપ્રધાન મોદીએ શ્રીનગરમાં જાહેર સભામાં સંબોધન કર્યું હતું. કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર કાશ્મીરની મુલાકાત લીધી. ગુરુવારે સાતમી માર્ચ પીએમ મોદીએ શ્રીનગરમાં વિકસિત ઇન્ડિયા વિકસિત જમ્મુ કાશ્મીર અંતર્ગત છ હજાર ચારસો કરોડ રૂપિયાની વધુના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. એક હજાર યુવાનોને જોબ લેટર પણ આપવામાં આવ્યા હતા. આ પછી મોદીએ યુવા સાહસિકો પાસેથી તેમની સફળતા અને સમસ્યાઓની વાતો જાણી હતી. પીએમ મોદીએ બક્ષી સ્ટેડિયમમાં સંબોધન કરતા કહ્યું, ધરતીના સ્વર્ગ ઉપર આવવાનો અહેસાસ શબ્દોની બહાર છે. આ એ નવું જમ્મુ અને કાશ્મીર છે જેની આપણે બધા ઘણા દાયકાઓથી રાહ જોઈ રહ્યા હતા. આ તે જમ્મુ કાશ્મીર છે જેના માટે શ્યામા પ્રસાદ મુખર્જીએ બલિદાન આપ્યું. તેની આંખોમાં ભવિષ્યની ચમક છે. પડકારોને પાર કરવાની હિંમત છે. જમ્મુ કાશ્મીરમાં યુવાનોના વિકાસ માટે તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના તળાવમાં કમળ ખીલેલા દેખાય છે. કમળ સાથે તો જમ્મુ કાશ્મીરના લોકોનો ગાઢ સંબંધ છે. આજે જમ્મુ કાશ્મીર વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે.